નમસ્કાર, પ્રણામ, સ્વાગત છે મિત્રો આપનું આજના એક નવા વિડીયોમાં. જય શ્રી કૃષ્ણ મિત્રો, રાધે રાધે. મિત્રો, હિન્દુ ધર્મમાં દીવાને દેવી શક્તિનું પ્રતીક માનવામાં આવે છે. કહેવાય છે કે આપણે ભગવાનને પણ જે પણ પૂજન અર્ચન કરીએ છીએ તે દીવા દ્વારા જ આપણા પ્રભુ સુધી પહોંચે છે. અને આ જ કારણ છે કે આપણા ધર્મશાસ્ત્રોમાં સદીઓથી પૂજા માટે દીવો પ્રગટાવવાનો નિયમ છે. એવું માનવામાં આવે છે કે દીવો પ્રગટાવવાથી ભગવાન તેમના ભક્તો પર પ્રસન્ન થાય છે, પરંતુ તમારી બધી મનોકામનાઓ પણ પૂર્ણ થાય છે. તો શું તમે પણ દીવા કરો છો? શું તમે દરરોજ સવાર સાંજ પૂજામાં દીવો પ્રગટાવો છો? યાત્રામાં જોઈએ ત્યારે દીવાનું દાન કરવું મહત્વપૂર્ણ માનવામાં આવે છે. શું તમે પણ આરતી કરો છો અને દીવો પ્રગટાવીને ભગવાનની પૂજા કરો છો? તો પણ મિત્રો, ઘરમાં સમસ્યાઓ અને પરેશાનીઓ એક સાથે જ આવે છે. તમારા ઘરમાં પૈસાની અછત છે અને તમે દરેક પૈસા પર નિર્ભર રહો છો, અથવા તમને લાગે છે કે તમારા ઘરમાં કોઈ એવી નકારાત્મક શક્તિ છે જે તમારી પ્રગતિમાં અવરોધો ઊભા કરી રહી છે અને તમે આગળ વધી શકતા નથી, અથવા તો તમારો ધંધો ચાલુ છે તે અચાનક બંધ થઈ જાય. તો અમારો આ વિડીયો અંત સુધી જોજો, તમારી સમસ્યાનું સમાધાન મળી જશે. મિત્રો, આ વિડીયોમાં શાસ્ત્રોમાં એવું કહેવામાં આવ્યું છે કે જો તમે રોજ તમારા ઘરની પૂજામાં દીવો પ્રગટાવો છો અને દીવો પ્રગટાવતી વખતે માત્ર આ 3 શબ્દો બોલો તો પછી તમને જીવનમાં કોઈ પરેશાની નથી રહેતી. કોઈ પરિસ્થિતિ ગમે તેટલી મુશ્કેલ હોય, બધું તેની જાતે જ સમાપ્ત થવાનું શરૂ થઈ જશે. તેથી તે 3 ચમત્કારી શબ્દો જાણવા માટે આ વિડીયોના અંત સુધી બન્યા રહેજો. મિત્રો, તમારું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ દર્શ સ્ટોરીમાં. તેમજ આગળ વધતા પહેલાં વિડીયો લાઇક, શેર અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ પણ ભૂલશો નહીં, જેથી કરીને શ્રી લક્ષ્મી માતાના આશીર્વાદ હંમેશાને માટે તમારા પર રહે. ચાલો વિડીયોમાં આગળ વધીએ. મિત્રો, જ્યારે પણ હિન્દુ ધર્મની વાત કરવામાં આવે છે ત્યારે દીવો પ્રગટાવવો એ આપણી પૂજા અને ઉપાસના માટે સૌથી મહત્વપૂર્ણ કહેવાય છે. દીવો ભગવાન અને આપણી વચ્ચેની કડી છે, જે આપણને ભગવાન સાથે જોડાયેલું રાખે છે. આ સાથે તમે એ પણ જોયું જ હશે કે ઘરમાં તમારા દાદા દાદીમાં અને માતા દરરોજ સવારે તેમના ઘરના દરવાજે ચોક્કસ દીવો પ્રગટાવે છે, કારણ કે તે આપણી પ્રાચીન પરંપરા છે અને સંસ્કૃતિનો એક એવો ભાગ છે. એવું માનવામાં આવે છે કે આપણા ઘરના દરવાજો દીવો પ્રગટાવવાથી દેવી લક્ષ્મી ઘરમાં પ્રવેશ કરે છે. અને આપણા શાસ્ત્રોમાં એવું કહેવામાં આવ્યું છે કે પ્રકાશની ગતિ આપણા સમગ્ર બ્રહ્માંડમાં ઉર્જાનો સૌથી મહત્વપૂર્ણ સ્ત્રોત છે. અને જો પ્રકાશને સૂર્ય ભગવાન સાથે જોડવામાં આવે તો દીવાની વાટમાંથી નીકળતા પ્રકાશને વેદોમાં અગ્નિ અને સૂર્યદેવનું તત્વ માનવામાં આવે છે. કહેવામાં આવ્યું છે કે જો તમે કોઈ પણ દેવી કે દેવતાની પૂજા કરો છો તો દીવો પ્રગટાવવાનું વિશેષ મહત્વ છે. અને જો તમે કલાકો સુધી ભગવાનની સામે બેસી શકતા નથી ને તમે તેની પૂજા કરી શકતા નથી, તો પછી ભલે તમે એક દીવો પ્રગટાવીને ભગવાનની સામે હાથ જોડી દો, તો પણ ભગવાન તમારી બધી જ પ્રાર્થના સાંભળે છે. અને આ સિવાય જો તમે કોઈ પણ પૂજા કરો છો, સત્સંગ કરો છો, તેમાં પણ જ્યાં સુધી દીવો પ્રગટાવીને ભગવાનની આરતી ન થાય ત્યાં સુધી તમારી પૂજા અધૂરી જ માનવામાં આવે છે. મિત્રો, આ સાથે ગુરુજીએ એ પણ જણાવ્યું છે કે પ્રાચીન સમયમાં ભારતમાં મોટા ભાગના ઘરોમાં ગાયો પાળવામાં આવતી હતી. તે સમયે દૂધ કે ઘીની ક્યારેય કમી આવતી ન હતી. અને એવું માનવામાં આવે છે કે જ્યારે ગાયના શુદ્ધ ઘીનો દીવો પ્રગટાવવામાં આવે છે ત્યારે એક તોલું ઘી સળગાવવાથી વાતાવરણમાં 43 જેટલો એટલે કે 1000 ટન જેટલો ઉત્પન્ન થાય છે. આથી પહેલાંના લોકો જ્યારે દીવો પ્રગટાવતા હતા ત્યારે શુદ્ધ ઘીથી દીવો પ્રગટાવવામાં આવતો હતો અને વાતાવરણમાં ઓક્સિજનની કોઈ કમી ન હતી અને દરેક વ્યક્તિ શારીરિક રીતે સ્વસ્થ રહેતો હતો. અને વિજ્ઞાનને પણ સાબિત કર્યું, જ્યારે શુદ્ધ ઘીના ગાયના ઘીનો દીવો પ્રગટાવવામાં આવે છે ત્યારે તેમાં સતત ઓક્સિજનનો પ્રવાહ ચાલુ રહે છે. આ સાથે ગુરુજી એમ પણ કહે છે કે આ બધા લોકોએ દીવો પ્રગટાવવાની આ શાસ્ત્રીય પદ્ધતિ વિશે પણ જાણવું જોઈએ. જેમ કે જ્યારે પણ તમે પૂજા કરવા જાઓ છો ત્યારે પૂજા કરતી વખતે તેને ક્યારેય ભૂલથી પણ દીવાને ફૂંક મારીને ઓલવવું ન જોઈએ. ક્યારેય અખંડ દીવો ભગવાનની સામે પ્રગટાવો તો દીવો પ્રગટાવવા માટે હંમેશા લાલ બોલીનો જ ઉપયોગ કરો. અને ઘીનો દીવો કરતી વખતે તમારે ગાયના ઘીનો જ હંમેશાને માટે ઉપયોગ કરવો જોઈએ. આ રીતે દીવો હંમેશા ભગવાનની સામે જ પ્રગટાવવો જોઈએ. અને જો તમે તેલનો દીવો પ્રગટાવતા હો તો તમારી ડાબી તરફથી પ્રગટાવો અને જો તમે તેલનો દીવો પ્રગટાવતા હો તો તમારી જમણી તરફ તેલનો દીવો પ્રગટાવવો જોઈએ.
તેમજ મોંથી ફૂંકીને ક્યાંય બુઝાવવો નહીં. અને જો તમારે દીવો પૂજા કરતી વખતે બુઝાઈ જાય તો સમજો કે તમારી પૂજા અધૂરી રહી ગઈ અને ભગવાને તમારી પૂજા હજુ સુધી સ્વીકારી નથી. મિત્રો, વેદ અને શાસ્ત્રો કહે છે કે જે લોકો પોતાના ઘરમાં દીવામાં પ્રગટ આવે છે તેમના ઘરમાં સકારાત્મક ઉર્જાનો પ્રભાવ રહે છે. તેનાથી વાસ્તુદોષ પણ દૂર થાય છે. તમારા ઘરમાંથી નકારાત્મક શક્તિનો નાશ થાય છે અને દરરોજ દીવા કરવાથી તમારા ઘરમાં ભગવાનનો વાસ તો થાય જ છે, સાથે સાથે તમારી મનોકામના પણ પૂરી થાય છે. આ સિવાય તમારી પાછળ જે વ્યક્તિ કે કોઈ શક્તિ તમને પ્રગતિ નથી થવા દેતી અથવા કોઈની ખરાબ નજર પરેશાન કરતી હોય તો તમારે હનુમાનજીના સામે સરસવના તેલનો દીવો પ્રગટાવવો જોઈએ. તમે દીવા માટે ચમેલીના તેલનો પણ ઉપયોગ કરી શકો છો. તેની સાથે જો તમે શનિદેવની કુદરતથી મુક્ત થવા માગતા હો ને સૂર્યદેવને પ્રસન્ન કરવા માગતા હો અને પૈસાના દેવાથી પણ મુક્તિ મેળવવા માગતા હો તો તમારે આ તેલનો ઉપયોગ કરવો જોઈએ. તેમજ પીપળાના તેલથી શનિદેવના આશીર્વાદ મેળવી શકીએ છીએ અને ભગવાન સૂર્યદેવને પ્રસન્ન કરવા માટે સરસવના તેલનો દીવો અવશ્ય પ્રગટાવવો જોઈએ. આ સિવાય જો તમારી પાસે કોઈ બુરી આત્મા હોય તો આ ભયંકર સ્થિતિ છે, તેના કારણે તમારા ઘરમાં અશાંતિ રહે છે અને તમારા જીવનમાં અનેક પ્રકારની પરેશાની આવતી રહે છે. તેથી રાહુ કેતુની શાંતિ માટે તમારે પીપળના ઝાડના મૂળમાં અરડુસીના તેલનો દીવો કરવો જોઈએ. તેમજ દોસ્તો, આગળ વાત કરીએ તો પછી એક દીવા માટે તમારે ગોળ વાટનો ઉપયોગ કરવો જોઈએ, કારણ કે તેને શાસ્ત્રોમાં શુભ માનવામાં આવે છે. જો તમે હનુમાનજીની પૂજા કરી રહ્યા છો અને તમારી સમસ્યાઓથી મુક્ત થવા માગો છો અને તમારા ઘરમાંથી નકારાત્મક શક્તિઓને પણ દૂર કરવા માગો છો, અથવા જો તમારા પર દીવું વધી ગયું હોય તો હનુમાનજીના આશીર્વાદ માટે તમારે હનુમાન મંદિરમાં ચમેલીના તેલનો દીવો કરવો જોઈએ. આ સાથે જ ગુરુજીએ પણ કહે છે કે તમારે તમારા કુળદેવીની પૂજા કરવી જોઈએ. તમે ભગવાનને પ્રસન્ન કરવા માટે દીવો કરો છો, પરંતુ જ્યાં સુધી તમારો દિવસ પવિત્ર ન થાય ત્યાં સુધી તમને દીવો પ્રગટાવવાનો પૂરો લાભ પણ મળતો નથી. આવી સ્થિતિમાં ગુરુજીએ એક એવા ચમત્કારિક શબ્દ વિશે જણાવ્યું છે જે તમને તમારા જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ લાવવા માટે મદદ કરે છે. તો મિત્રો, દીવો પ્રગટાવતી વખતે તમારે એ બોલવાનું હોય છે અને તો જ તમે ભગવાનના સંપૂર્ણ આશીર્વાદ મેળવી શકો છો. ગુરુજીએ આપેલો ચમત્કારિક મંત્ર આ પ્રમાણે છે: શુભમ કરોતુ કલ્યાણમ આરોગ્ય ધન સંપદમ શત્રુ બુદ્ધિ વિનાશાય દીપ જ્યોતિ રનમ સ્તુતિ. મિત્રો, જે કંઈ પણ તમારી કુળદેવી માટે જે પણ હેતુથી દીવો પ્રગટાવવામાં આવે છે તે દીવો પ્રગટાવ્યા પછી આ મંત્ર તમારે ઓછામાં ઓછું 5 વખત જાપ કરવો પડશે. આ મંત્રનો અર્થ એ છે કે દીપના પ્રકાશને નમસ્કાર કરો અને તે કલ્યાણ લાવે છે, જે આરોગ્ય અને સંપત્તિ આપે છે અને તે શત્રુની બુદ્ધિનો નાશ કરે છે. અને ગુરુજી કહે છે કે આ મંત્રની અસર એટલી બધી હોય છે કે જ્યારે પણ તમે દીવો પ્રગટાવશો, તમે આ મંત્રનો જાપ કરો, તમે આ મંત્ર બોલો તો તમારો દિવસ સિદ્ધ થાય છે. મિત્રો, દીવો પ્રગટાવ્યા પછી તમે ભગવાનની સામે જે પણ ઈચ્છા કરો છો અથવા તમારી જે ઈચ્છા હોય તે દીવા દ્વારા ભગવાન સુધી પહોંચે છે અને ભગવાન તમારી દરેક પ્રકારની ઈચ્છાઓ પૂરી કરે છે. તો મિત્રો, અમે આશા રાખીએ છીએ કે જો તમારા ઘરમાં પણ કોઈ સમસ્યા ચાલી રહી છે અથવા તો પૈસાના કારણે તમારા ઘરમાં ઝઘડો થઈ રહ્યો છે, તો તમે પણ ગુરુજી દ્વારા સૂચવવામાં આવેલ ઉપાય ચોક્કસ કરશો અને જો તમે કરશો તો બાલાજી મહારાજના આશીર્વાદ અને માતા લક્ષ્મીના આશીર્વાદ મળશે. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક, શેર અને અમારી યુટ્યુબ ચેનલમાં જો તમે નવા મહેમાન હોય તો અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ, હર હર ભોલે લખવાનું બિલકુલ પણ ભૂલશો નહીં. તો મિત્રો, ફરી મળીશું હવે એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી તમે તમારું ધ્યાન રાખજો. જય શ્રી કૃષ્ણ મિત્રો, thank you. વિડીયોને અંત સુધી નિહાળવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. Thank you for watching. ધન્યવાદ. ફરી મળીશું નવા વિડીયો સાથે.